ચાલો તારે આજનો સુવિચાર છે, પ્રસન્નતા એ ઉત્તમ સ્વાસ્થ્યવર્ધક ટોનિક છે અને ફ્લૂના તાવમાં કાંદાનો રસ વારંવાર પીવાથી તાવ ઉતરી જાય છે. સાંજના વાગી ગયા છે 7:15 અને અહીંયા મમ્મી જો કંઈક લઈને બેઠા છે. શું મમ્મી, શું કરો?
મેથી વીણું છું.
ભજીયા બનાવવાના
ના ના, હુકવણી કરી.
છે, મેથીના ભજીયા.
ચણા ખોલા, મેથી વીણી નાખી.
ચાલ તો.
તાજી હોય ને હારી વીણાય, પછી ઓલી કરમાઈ જાય તો ન વીણાય.
અત્યારે લાવી છે.
અત્યારે લાવી. મસ્ત જ છે.
રીટા, આપણને 10 ને 1 કહેતા હતા ને નહીં?
15ની 2.
અને કામ 10 ને 1 કીધી હતી ને. શાકભાજી સસ્તું થઈ ગયું હો, પહેલાં કરતા નહીં.
ઘણું સસ્તું થઈ ગયું.
એટલે કાલ પરમદી ઓલા કોક વેચવા આવે ને કે જે લેવું હોય 20નું કિલો. નકર વચ્ચે તો કેવો ભાવ હતો ફ્લાવરનો ને કોબીજનો ને.
વીનું તરીનું 250.
હા, અને આપણે હવે જઈએ છીએ રસોડામાં અને રસોડામાં તમને એક વ્યક્તિને મળાવું. ઢાંટણા કરેટા, શું જ ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
પાવભાજી.
બીજું?
પાવભાજી પુલાવ.
જો તારા મસ્ત ગરમ ગરમ પાઉંભાજીની સુગંધ આવી રહી છે. રીટા બતાવે છે આપણને, કેમ કે ગરમ બહુ છે એટલે હું એડો પણ દાજી ગયો. વાહ.
પાવભાજી, એમાં પુલાવ છે અને અહીંયા દૂધ છે. મમ્મીને પાવભાજી નથી ખાવી, એમને ઓલી ખંજવાળ આવે છે ને, તો ટમેટાને એવું નાખી તો સારી લાગે, તો એમના માટે દૂધ ને રોટલી બનાવવાનું.
હમ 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 હું અત્યારે એક મારા મિત્રને ત્યાં બેઠો હતો અને ત્યાં એક સુગંધ આવતી હતી પાઉંભાજીની.
ત્યાં છે સુગંધ આવતી.
એટલે હા, મેં વિચાર્યું તે, મેં કીધું ક્યાં કોકને કીધું પાઉંભાજી બનતી લાગે. ત્યાં પૂછ્યું તે, મેં કીધું પાઉંભાજી તમે બનાવો? તો કે ના. મેં સુગંધ કીધું એ આવે છે. તો કે અમે તો નથી બનાવતા. પછી ત્યાંથી હું ઘરમાં એન્ટર થયો એટલે મને ખબર પડી ગઈ.
મને અહીં આવીને પૂછાય ને તમારે.
મેં કીધું આ છે ને રીટા જ પાઉંભાજી બનાવતી લાગે. મસ્ત મસ્ત સુગંધ આવે છે.
મસ્ત સુગંધ આવે.
ઘણો ટાઈમ થઈ ગયો પાઉંભાજી બનાવી એને.
અને આપણે થાન ગયા હતા ને, તો થાન તો અમે એક દિવસ જ રોકાઈને આવતા રહ્યા હતા.
હમ હમ
શનિવારે, સોરી, શુક્રવારે ગયા હતા, સાંજે 7:30 પહોંચ્યા અને શનિવારે અમે રિટર્ન થઈ ગયા હતા, કેમ કે એક બનાવ એવો બની ગયો એટલા માટે.
હમ હમ
એટલે થાનના બીજા વ્લોગ એટલે નહીં આવે, કેમ કે અમે શનિવાર પાછા આવતા રહ્યા હતા અને આવ્યા ને ત્યારે બહુ સ્પીડમાં આવ્યા હતા, એટલે વ્લોગ નહોતો ઉતાર્યો.
હમ હમ
એટલે ડાયરેક્ટ સુરેન્દ્રનગરના વ્લોગ આવશે.
હમ તો
શું તો?
ચાલો બધાય.
વાર છે હજી, મારે એટલા વાસણ કરવા છે, હજી પાવને શેકવાના છે, હજી રોટલી કરવાની છે.
તો ચાલો બધા ઘડીક રહીને પાઉંભાજી જમવા. અત્યારે નહીં, ઘડીક 10-15 મિનિટ પછી આવજો. આવવું હોય તો આવો, બેસવું પડશે. પણ તમે લોકો આવો ને તરત
આપણે કઈ પણ કોઈ આવતા નથી બિચારા.
તમે લોકો આવો ને તરત એમ કોક લાવો જલ્દી અમને પાઉંભાજી આપી દો એમ.
ઓલી હમણાં હું બહાર ઊભી હતી ને તો જીનલ મને કે રીટા આંટી તમે ઈ કે ઓલું ચેલેન્જ વાળો બ્લોગ બનાવો ને કે. મેં કીધું ઈ કેવો? તો કે ચેલેન્જ ન હોય ઈ કે કંઈક જમવાનું ને એવી ચેલેન્જ હોય કે કોણ પેલા જમી રહે ને એવું. મેં તો અમે પાણીપુરીનો ચેલેન્જ વાળો રાખવી તો મેં તારે આવવું પડે. મેં કીધું. તો કે કેમ? મેં કીધું અમે પાણીપુરી નથી ખાતા, તો મેં કીધું ઈ કેવી રીતના અમારે બનાવવો? તો કે હારું હારું હું આવીશ કે પાણીપુરીની ચેલેન્જ વાળો વિડીયો બનાવશું કે. મેં કીધું હારું આવજે, તાર રજા હોય ને ત્યારે આપણે બનાવશું ને ખાઈશું. મેં કીધું તને ખવડાવીશ, અમે તો નથી ખાતા કીધું. તો હારું હારું કરતી તો આવે ત્યારે હાચી.
ઓકે.
હમ.